Ratan Khiskoli. Ratan Khiskoli બહુ મહેનતુ. આખો દિવસ કંઈ ને કંઈ કામ કર્યા જ કરે. બેસી રહેવાનું તો એને બિલકુલ ગમે નહીં. વળી એને ખબર કે ચોમાસામાં વરસાદ પડે ત્યારે ખાવાનું મળે કે ના મળે એ નક્કી નહીં, એટલે પહેલેથી જ ખાવાનું બરોબર ભેગું કર્યું હોય તો ચોમાસામાં નિરાંત રહે. સવારે ઉઠી ત્યારથી એની દોડાદોડ શરૂ થઈ જાય. ઘણીવાર એને બીજી ખિસકોલીઓ કહે પણ ખરી કે
આટલી બધી મહેનત શા માટે કરે છે?
રતન તો એક જ જવાબ આપે,
કે મારે રસોડેથી કોઈ ભૂખ્યું જાય એ મને ગમે નહીં.
આ વર્ષે તો વરસાદ પણ ખૂબ પડ્યો. કાળા વાદળો ઘેરાવા માંડ્યા કે તરત જ રતન ખિસકોલીએ ઉતાવળ કરીને પોતાના રસોડાની બધી અભરાઈઓ ખોરાકથી ભરી લીધી. એક બાજુ સૂકા બોર, બીજી બાજુ ડાળિયા, તો નીચે ડબ્બામાં ખજૂર અને સિંગદાણા. જ્યાં જુઓ ત્યાં ખાવાનું જ ખાવાનું. રતનને હવે નિરાંત થઈ, ભલે ને હવે દિવસો સુધી વરસાદ પડે, એ ઘરની બહાર જરાય ન નીકળે તો પણ ચાલે. પછી તો સાચે જ ધોધમાર વરસાદ તૂટી પડ્યો. રતન ખિસકોલીના દરની આજુબાજુ તો બસ પાણી જ પાણી. જાણે મોટા દરિયાની વચ્ચે એક નાનકડો ટાપુ હોય એવી દશા રતનના દરની થઈ ગઈ. રતન તો બારીએ બેઠી પાણી જોયા કરે અને નિરાંતે ખાઈ પીને આરામ કરે. એને ક્યાં બહાર જવાનું હતું કે પાણીની ચિંતા થાય. રાત્રે તો એવો વરસાદ પડ્યો કે જાણે કોઈ દિવસ અટકશે જ નહીં એવું લાગે. વીજળીના કડાકા ભડાકા થાય. રતન તો પાંદડું ઓઢીને સૂઈ ગઈ. ત્યાં કોઈએ બારણે ટકોરા માર્યા. આ વળી કોણ હશે આવી હવામાં? રતનને પહેલાં તો જરા બીક લાગી.
એ કોણ છે?
રતને પૂછ્યું. અમે છીએ, બહુ ઝીણો અવાજ આવ્યો. આવડો ઝીણો અવાજ કોનો હોય? રતને તો ખૂબ વિચાર કર્યો પણ સમજ ન પડી. છેવટે એણે હિંમત કરીને બારણું ખોલ્યું. ઓહોહો, બારણે તો કીડીબાઈ અને એમના મોટા કુટુંબના બધા સગાવાલાઓ દેખાય. રતનને તો ભારે નવાઈ લાગી. આ બધા આટલા વરસાદમાં અહીં શી રીતે આવ્યા હશે?
બહેન, અમારા દરમાં તો પાણી ભરાઈ ગયું છે. મારી મોટી દીકરીનો પત્તો નથી. પાણીમાં તણાઈ ગઈ હોય એવું લાગે છે. હવે ત્યાં રહેવામાં જોખમ છે. આસપાસ કોઈ આશરો નથી, એટલે જેમ તેમ પડતા આખડતા તમારે ત્યાં આવ્યા છીએ. આટલું માંડ માંડ બોલીને કીડીબાઈ તો રડી પડ્યા. રતનને ખરેખર દયા આવી. એક તો કીડીબાઈ આવા નાના ને નાજુક અને એમાં એને આટલું બધું દુઃખ. એણે તો તરત જ પોતાના બારણા ખોલીને કીડીબાઈને અને એના આખા કુટુંબને અંદર લઈ લીધું.
આવો આવો, મારે ત્યાં ખાતા ખૂટે નહીં એટલું બધું ખાવાનું છે અને ઘર પણ ઘણું મોટું છે. તમે નિરાંતે અહીં રહો અને તડકો નીકળે ત્યારે જ તમારા ઘરે જજો.
કીડીબાઈને તો ખૂબ સારું લાગ્યું. રતને તો નાના નાના પાંદડા અને પીછાની હુંફાળી રજાઈ કાઢીને કીડીબાઈના કુટુંબની બધી કીડીઓ માટે પથારી કરી. પછી અભરાઈ પરથી એક પછી એક ખાવાની વસ્તુઓ નીચે ઉતારી. ખૂબ આગ્રહ કરીને બધાને ખવડાવ્યું. પેટ ભરાયું અને નરમ નરમ પથારી મળી એટલે તો બધાને એવી ઘસઘસાટ ઊંઘ આવી ગઈ કે સવાર ક્યારે પડી ગઈ એની કોઈ ખબર જ ન પડી. બારીમાંથી જરા તરા તડકો દેખાય કે રતન ખિસકોલી તો કૂદકો મારીને બેઠી ગઈ. વરસાદ બંધ પડ્યો હતો અને સૂરજ દાદા નીકળ્યા હતા. કીડીબાઈ પણ જાગી ગઈ અને બહાર પાણી નથી એવું જાણી પોતાના આખા કુટુંબને લઈ રતન ખિસકોલીનો આભાર માની ચાલવા માંડ્યા. રતન ખિસકોલીએ અભરાઈ તરફ જોયું. હવે ઘણી જગ્યા ખાલી પડી હતી. તે તો તરત બહાર આવીને ખાવાનું એકઠું કરવા દોડાદોડ કરવા માંડી.
અરે રતન, તે તો આખું ચોમાસું ચાલે એટલું ખાવાનું ભેગું કરેલું છે, તો એક જ વરસાદમાં પાછી ખાવાનું શા માટે ભેગું કરે છે? તારા લોભનો તો કોઈ છેડો જ નથી લાગતો.
કકુ કાગડાએ રતનને કહ્યું. રતન ખિસકોલીએ હસતા હસતા કહ્યું કે,
મારે એકલીએ બધું ખાવાનું એવું ઓછું છે? હું તો જે ભેગું કરું છું એમાં બધાયનો ભાગ છે. મારે રસોડે કોઈ ભૂખ્યું ન રહે એટલું મારે જોવાનું.
દોડ્યા કર બધા માટે, મારે શું?
કકુ કાગડો બબડ્યો. એને સમજાયું નહીં કે કોઈને ખવડાવવામાં રતન ખિસકોલી શા સારું આમ દોડાદોડ કરતી હશે.
એક મોટી બદામ દરમાં લઈ જતાં રતન ખિસકોલીએ કહ્યું.
હું જે કરું છું તેમાં શી મજા પડે છે એ તને નહીં સમજાય.
સાંજે થાકીને રતન આરામ કરતી હતી ત્યાં કીડીબાઈને ત્યાંથી કોઈક આવ્યું.
આ તમારા માટે મોકલ્યું છે.
એવું કહીને એક ટોપલી રતનના હાથમાં મૂકી. રતન ખિસકોલીએ ટોપલી ખોલી, અંદર કોપરું, સાકર, ખારેક ને બીજું કેટલું બધું હતું. રતન ખિસકોલીની અભરાઈ પાછી ખીચોખીચ ભરાઈ ગઈ.